Kaprada તાલુકાના માતુનિયા ગામના બ્લાઇન્ડ CRICKETER સરકારી આવાસ મેળવવા 3 વર્ષથી Kaprada તાલુકા પંચાયત કચેરીએ ધક્કા ખાઈ રહ્યો હોવા છતાં તેને હજુ સરકારી ઘરની મંજૂરી મળી નથી, જે ગંભીર બાબત બહાર આવી છે. નોંધનીય છે કે બ્લાઇન્ડ CRICKETER ની પત્ની પણ બ્લાઇન્ડ છે અને જિલ્લા રાજ્ય કક્ષાની એથ્લેટિક ખેલાડી છે. Kaprada તાલુકાના અંતરિયાળ ગામ માતુનિયા ખાતે રહેતા CRICKETER ને આવાસ જલ્દી મળે તે માટે 2 વર્ષ અગાઉ ધારાસભ્ય દ્વારા લખી આપવામાં આવેલું હતું પત્ર અને પત્રમાં પણ ફાઇલોમાં અટવાઈ ગયો હોવાનો જવાબ તાલુકાના પંચાયત કચેરી દ્વારા આપવામાં આવ્યો હોવાનું CRICKETER દ્વારા જણાવાયું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા દિવ્યાંગો માટે અનેક વિવિધ યોજનાઓ અમલમાં હોવા છતાં દેશ માટે રમી રહેલા દ્રષ્ટિહીન ખેલાડી ધાકલભાઈ પાંડુભાઈ ભોયાને જો એક આવાસ મેળવવા 3-3 વર્ષથી સરકારી કચેરીના ધક્કા ખાવા પડતા હોય તો સામાન્ય દિવ્યાંગોની તો હાલત શું થતી હશે તે સમજાય તેવી બાબત છે. વહેલી તકે સરકારી આવાસ પાસ થાય તેવી તેમની માંગ છે.
મારું નામ દાખલભાઈ પાંડુભાઈ ભોયા. હું Kaprada નો વતની છું અને હું બ્લાઇન્ડ CRICKETER છું. હું કેટલા 3 વર્ષ કે 3 વર્ષથી હું ધક્કો ખાઉં છું. હું મારું કોઈ આવાસ મંજૂર કર્યું નથી અને હું એવી પરિસ્થિતિમાં અકળાવું છું કે અમે બ્લાઇન્ડ રીતે અમે મિસિસ માટે બી રિક્વેસ્ટ કરવા આવ્યા હતા, મારી કોઈ વાત સાંભળવા માંગતા નથી. અને તમે ઉપર સુધીનું સાહેબ, તમે મારા માટે જો દિવ્યાંગ સુધી જો આજે દિવ્યાંગોનું કોઈ વસ્તુમાં અમે દિવ્યાંગો લોકોનું કોઈ નિયમો જે લોકોને નથી જાણતા અને દિવ્યાંગ લોકોને એમ કે જવા દો, એ લોકો તો આંધળા માણસ છે એમ બી એ લોકો કહી શકે છે. મને ખ્યાલ છે, ગામની અંદર મેં જોયું છે કે આંધળાને તમે 10 ગામમાં 50 દિવ્યાંગ તો નહીં હોઈ શકે ને. તમે વર્ષમાં 3 વિકલાંગને કે 2 વિકલાંગને તમે રોજગાર આપી શકો ને. અરજી 2 વર્ષથી 3 વર્ષ થયા હું જીતુભાઈ ચૌધરી પાસેથી હું લેટર લાખ્યો હતો અને એ લોકોએ મને નિયમ બતાવ્યો હતો કે દાખલભાઈ તમારો કદાચ આમાં થઈ જશે એમ. તો એ લોકો મારો લેટરનો જવાબ કોઈ valsad, એ લોકો કહે કે valsad નાખ્યો, વલસાડથી જવાબ હજુ સુધી 2 વર્ષ થયા તો એનો જવાબ નહીં આવે તો પછી આવાસ નહીં મળશે તો અમે આગળની કાર્યવાહી કરીશું. અને આ લોકો જો અમારા નિયમનું ઉલ્લંઘન કરશે તો એ લોકોને અમે જરૂરથી વિકલાંગો માટે જો આવો અન્યાય થશે તો પછી એ ખોટું કહેવાય.
rajkotમાં રાજકારણ છેલ્લા કેટલાક સમયથી ગરમાયું છે.